પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ત્રણ શાળામાં નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાયું. પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ડેરીયા, ગજરા તેમજ કરસન પ્રાથમિક શાળામાં રૂપિયા 2 કરોડ 30 લાખના ખર્ચે 12 નવીન ઓરડાઓ બનાવવામાં આવશે, તેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડેરીયા પ્રાથમિક શાળામાં 76.76 લાખના ખર્ચે ચાર ઓરડા, ગજરા પ્રાથમિક શાળામાં 19.19 લાખના ખર્ચે એક ઓરડો તેમજ કરસન પ્રાથમિક શાળામાં 134.33 લાખના ખર્ચે નવીન સાત ઓરડાઓ બનાવવામાં આવશે. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આ નવા ઓરડાઓ બનતા શાળાના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ ઉપલબ્ધ થશે. આપણા બાળકો ભણી ગણી અને આગળ વધે એવા પ્રયત્નો આપણે કરવા પડશે. નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ચાલુ કરેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની આદિવાસી દીકરા દીકરીઓને અધવચ્ચેથી શાળા છોડી દેવાનું પ્રમાણ ઓછું થયું છે. તેમજ આ વિસ્તારમાં જે ખૂટતા કામો છે, જેને પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. ટૂંક સમયમાં એ કામોની પણ મંજૂરી આપવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા સંગઠન પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, સિંચાઈ સમિતિ ચેરમેન નયનાબેન, પાવી જેતપુર તાલુકા મહામંત્રી ચંદ્રસિંહભાઈ કોળી, સીઆરસી કોઓર્ડિનેટર નરેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ ટીપીઓ કૃષ્ણકાંતભાઈ રાઠવા, ગામના સરપંચો, આગેવાનો તેમજ બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવો આવો મોઘેરા મહેમાન આવો રે.